તો રસ્તામાં ગાયોને ચરો નાખવા માટે ઊભા છીએ.
મારો દીકરો એન્જોય કરે છે, જો પતંગ ચગાવીને એન્જોય કરે મારો દીકરો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા vlog માં. અત્યારે વાગી રહ્યા છે સવારના 6:15 અને અમે લોકો મંદિર માટે નીકળી ગયા છીએ. જો અમારા જોડે આ દર્શભાઈ પણ ચાલે છે. દર્શુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
આ જય સ્વામિનારાયણ. ભાઈ, એનું મોઢું નથી દેખાતું. જય સ્વામી, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કરાવે. જય સ્વામિનારાયણ.
વાહ ભાઈ વાહ. આજે દર્શભાઈ આજે ઉઠી ગયા હતા તો આજે મંદિરે ચાલે છે. અને આજે છે ઉત્તરાયણ અને ધનુર્માસનો લાસ્ટ દિવસ. તો કીધું આજે ઉઠી ગયો છે તો ચાલો, છેલ્લો દિવસ છે ધૂનનો. તો અને જિંકલ પણ ચાલે છે, તો જિંકલની રાહ જોઈએ છીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લડુ, જય સ્વામિનારાયણ. જિંકલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે મંદિર પહોંચી ગયા જો.
એટલું સવાર સવાર વહેલા વહેલા સ્ટોલ બની ગયા છે ફાફડા જલેબીના.
શેની? હા, ફાફડા જલેબી.
આટલી જગ્યામાં ત્રણ દુકાન છે.
હા,
જો એવું રહ્યું, આ બે, આ એક, આ બે, આ
આ તો છોટી ફાફડા જલેબી છે ને?
હા, ફાફડા જલેબી છે.
હા, જો આ એરી ફાફડા જલેબીની સ્ટોલ એક, બીજી આ છે ફાફડા જલેબીની સ્ટોલ અને ત્રીજું પેલું છે. ઉત્તરાયણના અહીંયા ફાફડા જલેબી બહુ જ વેચાય.
અને ઉધ્યું.
હા, ફાફડા જલેબી અને ઊંધિયું, ખમણ ને સમોસા ને બધું બની રહ્યું છે મસ્ત અહીંયા. ચલો આપણે મંદિરે જઈ મંદિર તરફ ફોકસ કરીએ.
આપણે તો આજે અગિયારસ છે આજે.
હા, એકાદશી. મંદિરથી અમે હવે નીકળી ગયા છીએ ઘરે માટે વાપસ. તો રસ્તામાં ગાયોને ચરો નાખવા માટે ઊભા છીએ અને ઊંઘ આવે છે.
10 ને આવે. ભાઈ હાલો ઉતરો ભાઈ.
જીજાજી એક ગાડી ચલાવે છે, પાયલ દીદી અને દર્શભાઈ આગળ બેઠા છે. હજુ
દર્શભાઈ ગાડીમાં બેતાની સાથે પેલા શોખ શું થાય, દર્શ અમારો હોય ને પબ્લિક ને જોઈને એવો ચૂપચાપ બેઠો હોય ને, એટલે લોકોને એમ થાય કે કેટલો ડાયો છોકરો છે, બિલકુલ ડગે નહીં, બોલે નહીં, એકદમ ચૂપચાપ બેઠો હોય. એટલે લોકો એમ વાતો કરે કેટલો ડાયો છોકરો હોય, એની મમ્મીને કેટલી શાંતિ છે. પણ એ હકીકત રિયાલિટી જે દર્શની જે છે, એની મમ્મીની જે છે, એ જોવી હોય ને તો સાચે ઘરે આવવું પડે હો. કારણ કે એ છોકરો ઘરે અલગ છે અને પબ્લિકમાં કંઈક અલગ છે, એ લોકો વચ્ચે તો કંઈક અલગ જ થઈ જાય છે. અને મંદિરે અમારે ભેગો જેટલી વખત આલ્યો હોય ને તો ત્યાં મંદિરે જઈને તો એટલો ચૂપચાપ બેસી જાય ને કશું બોલે નહીં ને એમ એકદમ ડાયો ડાયો થઈને બેઠો હોય.
એ પપ્પા ઉપર ગયો હે.
હા, સાચી વાત હે પપ્પા.
ભગવાન મંદિર જાય એટલે મંદિરે ધ્યાન જ ધરવાનું, બીજું કોઈ નહીં કરવાનું. ભગવાનનું નામ લેવાનું, શાંતિ.
સાબુદાણા વઘારી ગયા છે ને આ પૂરિયા શેકવાની તૈયારી છે. આજ એમ થાય પૂરિયા શેકી તો આખો દિવસ ખાઈ મજા આવી જાય.
ગરમ એ તારા હાથ બળશે,
હાથમાં કલા લાગી છે.
હાથમાં લાગી ગયો.
આ પડી લાકડી ખણ ને શું શું દાંડો પડ્યો એ ખણ લે. ઘુમાવ, ખાલી ઘુમાવ એને.
ઘુમાવર ના હોય, હું છું. આખું વ્હાઈટ હતું ને ટુવાલ,
હા, મારું રૂમાલ કેવું મસ્ત મસ્ત કેવું હતું, ધોવું ધોવું પેટીમાં લઈ આવી હતી, એમને એમ પડ્યું હજી એવું મસ્ત પડ્યું હતું, પણ હવે મારી બેન કલર કરી દીધો.
કપલ ટુવાલ હતું, કપલ. હજી એક પડ્યું છે.
હજી એક પડ્યો છે, એ સાહેબ નહીં વાપરતા, કોરું કોરું પડ્યું છે મારું હજી.
આને બ્લેક કરી સક્સેસફુલ થશે ને તો ઓલું ઓને કલર કરીને હું યુઝ કરી નાખીશ.
અને દર્શભાઈ રમે છે, જો તો આ બૂટું કાઢી કાઢી રમે છે, જો એકમાંથી એક કાઢી કાઢી. દર્શ ભાભીનો ફોન આવ્યો તો વાત કરે છે. અત્યારે જમીન પરવારી ગયા છે અને જો પાયલ વાસણ ધોવે છે. પાયલ ધોઈ ગયા વાસણ?
હા.
ઓ વાહ. મેં મામીને ફોન કર્યો તો મામી ના પડે, મામાએ ફોન પડ્યો.
હા.
તો માનસી એ થતું પડે, મામાને પૂછ્યું તો મામા કે હા આવો આવો, કે વાંધો નહીં, કે આવો આપે માથાલી છતમાંથી.
હા.
કે બધા આવો, કે મામા કે બધા થઈને મેં તો બે બહુ નહીં, 10 નહીં આવે, મેં 10 તો આવશે
10 તો આવે, 10 તો ફ્રીમાં આવે.
ફ્રીમાં એ.
હા, એની ટિકિટ નથી પડતી હજી 5 વર્ષ સુધી.
ઓય જો 10 પછી પતંગ ચગાવે છે. દસ
પતંગ પતંગ.
ઓહો, મારો દીકરો પતંગ ચગાવે, પતંગ ચગાવો.
ઓહો હો હો હો.
દોરા જલા, આ જલા, આ જલા.
તારા વાળ ઉકાઈ ગયા કાના? હવે બોરી ભરાઈ દે હો વાળમાં તારા. અત્યારે 1:30 થાય છે ને આ જો જોગરામાં ફરે બારે. સાડીમાં કેટલી સરસ લાગે છે ને, સાડી બી મસ્ત લાગે હો પાયલ. આનું એક ખામી છે, એક ખામી.
પણ એને મારી એક બહુ મોટી ખામી હે, બહુ જ મોટામાં મોટી મારી ખામી, હું એકદમ તૈયાર થઈ જાઉં, બધું પરફેક્ટ થઈ જાય ને પછી મને એમ થઈ જાય કે હું ઓવર જ તૈયાર થયો. એટલે મેં જેટલું પહેર્યું બધું કાઢી હું સાદી તૈયાર થઈને હાલી જાઉં. હવે મેં આ સાડી પહેરી લીધી, તૈયાર થઈ ગઈ ને હવે મને એમ થાય કે હું એને એકદમ આમ કોકના મેરેજમાં કે રિસેપ્શનમાં જતી હોય ને એવી તૈયાર થઈ હું ને એવી સાડી પહેરીને, એટલે હવે મને આ સાડી નથી ગમતી, હવે મને આ ખૂચેરી, હવે હું ચેન્જ કરીશ તઈ મને.
પેલા મેં એને કીધું ડ્રેસ પહેર, બરાબર. હું નીચે તને કે જિંકલ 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 કરી માથું ખાઈ ગઈ. મને કે ડ્રેસ કાઢ, ને મેં હવે ડ્રેસ કાઢ્યો તો મને કે ડ્રેસની મને સાડી પહેરવી. હવે સાડી એને પહેરી તો હવે મને એમ થાય કે મને ઓવર લાગુ રહી કે હવે એમાં શું ઓવર લાગે રે? ભરત એટલી બાઉમાં જ ભરત જો, એટલામાં જ ભરત, આખી પ્લેન સાડી, એમાં શું હેવર ઓવર લાગે? આ મગજની નસ કે છે. આવી દીદી હોય ને તમારા કને તો કહેજો, તો મને ખબર પડે કે હે તમારા કને, મારા કને તો છે પણ તમારા કને પણ છે. ખ્યાલ આવે મને પાયલ જેવી છે કે નહીં. આવું કરે બધા ના થાય, કોઈને એવું ના થાય, બધાને શોખ થાય તૈયાર થવાનું, તને જ એવું ના થાય.
અને આ બધાને એવું થતું હશે ને, મને બી શોખ તો થાય તૈયાર થવાનો,
ઓવર હોય <laughs> કે ઓવર થઈ ગયું, ઓવર થઈ ગયું એ.
ખબર નહીં મને પછી એવું થાય તૈયાર થઈ જાઉં પછી એમ થાય હું ઓવર જ તૈયાર થઈ ગઈ,
તમે મને મેસેજ કમેન્ટ કરીને કહો કે પાયલ ઓવર લાગે છે કે નહીં.
હું તૈયાર થઈ જાઉં પછી મને એમ હવે એમની આ જો મેં સાડી પહેરી લીધી ને હવે મને એમ થાય આ ફંક્શન પ્રમાણે એને ઉત્તરાયણ પ્રમાણે નથી, આ એને આમ કોકના મેરેજમાં જવું ને એવી સાડી, આ જો વાળ લટકેરા.
તૈયારમાં શું હોય? મેરેજમાં તું પહેરીશ તો તને એવું જ લાગશે આ હું ઓવર લાગુ રહી, તો તને એવું જ લાગશે ઓવર લાગુ રહી.
સાચી વાત એ.
જો મારો દીકરો જાય છે અને અમે થેલી લીધી, બેગ લઈને હું પણ જાઉં છું મામા ઘરે જઈને પતંગ ચગાવવા. અને જો લાગે છે જો લોકો પતંગો છત ઉપર ચડીને પતંગ ચગાવે છે. પબ્લિક જો ને આકાશમાં પતંગો દેખો ખૂબ બધી દેખાય છે, પણ વિડીયામાં તો ખબર નહીં. જો મારો દીકરો એન્જોય કરે છે, જો પતંગ ચગાવીને એન્જોય કરે મારો દીકરો. પબ્લિક ચગાવે છે જો પતંગ, કેટલી મસ્ત ચગે છે.
જો મામા ઘરથી રિટર્ન આવી ગયા છીએ.
આવી ગયા છીએ.
ને હવે અમે
ભાઈ એ કરી રહ્યા છે.
હા, ને અમે હવે ઘરે પહોંચવા જઈએ છીએ. હજી જો પબ્લિક પતંગ ચગાવે છે. આ સાઈડ તો થોડીક ઓછી દેખાય છે, પણ ઘર ઓછા છે એટલે આ બાજુ ખૂબ જ ગીચ વસ્તી છે, તો બહુ જ પતંગ ચગાવે છે પબ્લિક. મારા દીકરો આગળ આગળ જાય છે. અમારા છત ઉપર આવ્યા છીએ તો જોઈએ પતંગ ચગે છે, ચાલુ છે પતંગ ચગવાની. શું જો ફટાકડા ફૂટે સામે, એ સામે જો, આમાં જો કાના, કાનો ઓ જો પત્તા ફટાકડા ફૂટે જો, એ જો, એ જો.